જય માતાજી મિત્રો, આજે તારીખ છે આજ 2 એપ્રિલ 2024. તો જોઈ લ્યો, અત્યારે આપણી પાછળ તમને જે કપા દેખાય છે તેમાં જોઈ લ્યો અત્યારે ઝીંડવા કેટલા થયા છે તે હું તમને દેખાડવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. જોઈ લ્યો, આપણી પાછળ આ કપા છે તે અત્યારે બીજા ફાલનો રાખેલો છે અને તેમાં ઝીંડવા કેટલા થયા તે હું તમને આ વિડીયોમાં દેખાડી, તો લાઈક કરી દીજો. જોઈ લ્યો, હમણાં હું તમને દેખાડું કમ. જોઈ લ્યો, આમાં હજી જો ફાલ છે અને ઝીંડવા પણ ઊભા રહ્યો, હું તમને દેખાડું. જોઈ લ્યો, જો આ બધાય ઝીંડવા થઈ ગયા છે, આ ફૂટના છે. જોઈ લ્યો, દેખાય તમને? જો આ રહ્યા, જો આ બધાય છે. જોઈ લ્યો, જોઈ લ્યો, આ બધાય ઝીંડવા છે ત્યાં નવી ફૂટના છે, દેખાય તમને? જોઈ લ્યો, આ બાજુ આમાં બધા એરિયા, આ બધો ફાલ અને ઝીંડવા છે. જોઈ લ્યો, આમાં ત્યારે એટલે એટલા ઝીંડવા પણ થઈ ગયા છે. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, આમાં ઝીંડવા તમને દેખાય છે? જોઈ લ્યો, જો આ બધાય આવડા આવડા ઝીંડવા થઈ ગયા છે આમાં, બરોબર? અત્યારે જો આ રહ્યું. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો.